શ્રીજીની મુર્તીઓને ખંડીત કરી લોકોની લાગણી દુભાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી સુરત શહેર અઠવાલાઇન્સ પોલીસની ટીમ. તારીખ 17/8/2024ને બપોરના 3એક વાગે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીના મોટાભાઈ વિશાલ હીરાલાલ ખલાસીના સોની ફળિયા એની બેસન્ટ હોલની બાજુમાં શ્વેતા અપાર્ટમેન્ટમાં દુકાન નંબર 3માં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરતા હોય, દુકાનમાં લાયલા સલીમ શેખ, રહેવાસી ચોક બજાર કિલ્લા પાસે આવેલ બ્રિજ ઉપર, ચોક બજાર, સુરત, રૂબીના ઇરફાન પઠાણ, રહેવાસી શાબીરભાઈ પ્લાસ્ટિકવાળાની દુકાન પાસે ફૂટપાથ ઉપર, કમાલ ગલી, સુરત અને તેમની સાથેના બે નાના છોકરાઓ હોય દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા તોડી પડાવી આશરે 60,000 જેટલાનું નુકસાન કર્યું હોય, ધાર્મિક લાગણી દુભાવી હોય, ગુનો કર્યો હોય. લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણ નામની મહિલા ફૂટપાથ પર રહેતી હોય, ભીખ માંગવાનું કામ કરી પોતાના ગુજરાન ચલાવતી હોય. ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય, ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરી ન હતી. 8/9/2024ના રોજ રાત્રિના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારી લોકોની લાગણી દુભાવી હોય, લાયલા સલીમ શેખ અને રૂબીના ઇરફાન પઠાણ નાઓએ તેઓની લાગણી દુભાવતા સારું તેમની સાથેના બે છોકરાઓ દ્વારા ફરિયાદીના મોટાભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દસેક મૂર્તિઓ તોડી 60,000 જેટલાનું નુકસાન કરી ગુનો કર્યો હોય. બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસી, ઉંમર 26, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર 2/2016, ખારવાવાડ, રુદ્રપુરા, સુરતનાઓને 9/9/2024ના રોજ ફરિયાદ આપતા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન પાર્ટ 1 ગુના રજિસ્ટર 2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 299, 200, 324(4), 329(4), 54 મુજબ ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. સદર ગુના કામે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 KN Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન 4 વિજયસિંહ ગુર્જર, મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝન VR Malhotra નાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર GM હડિયાની સૂચનાને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના police sub inspector LM Purohit, surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોક બજાર કિલ્લા પાસેથી ગુનામાં સંડોવાયેલા આરોપીઓ લાયલા સલીમ શેખ, રહેવાસી ચોક બજાર કિલ્લા પાસે આવેલ બ્રિજ ઉપર, ચોક બજાર, સુરત તથા રૂબીના ઇરફાન પઠાણ, રહેવાસી શાબીરભાઈ પ્લાસ્ટિકવાળાની દુકાન પાસે ફૂટપાથ ઉપર, કમાલ ગલી, સુરતનાઓની તાત્કાલિક તપાસ કરી પકડી પાડી ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.